નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે આપને જણાવી દઈએ કે જમ્મુમાં બસ ખાડવામાં પડી ત્યારે યુપીના એકવીસ લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો જમ્મુના અનકુર ખાતે ખાતે શ્રદ્ધાળુ લઈ જતી બસ એકસો પચાસ ફૂટ ઊંડી ખીણમાં પડી ગઈ હતી. જોકે મિત્રો, આ અકસ્માતમાં યુપીના આચરના એકવીસ લોકોના મોત થયા હતા. મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે જમ્મુના મેજિસ્ટ્રી એક્સ પર અકસ્માતની માહિતી આપી હતી. ત્યારે મિત્રો, વધુ તમને વાત કરીએ તો ત્યારે જણાવી દઈએ કે તેમણે લખ્યું કે યુપીના આચરથી તીર્થયાત્રા લઈ જતી બસ જમ્મુના શિખોડી જઈ રહી હતી. ત્યારે મિત્રો, હાલ બચાવ કામગીરી ચાલી રહી છે. જી આ મિત્રો, અત્યારે દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.